પેલી બાજુ જો, મને ખરી
સફેદ સફેદ ઓઢણી.
પણ તું એટલું વહેલું પહોંચી જ જતે ને તો પછી ચાર પાંચ કિલોમીટર કેવું હોતે એવું કહું.
ઓ ભાઈ, ચાર પાંચ કિલોમીટર એટલે ખાસું દૂર.
હા અલ્લા, પણ એ કઈ આપણે કિલોમીટર બી નહીં ચાલ્યા. તું વળવા કે ને ત્યાંથી તો તમે એટલું દિમાગ તો ચલાવ.
અલા હજુ તો હવે એક, અલા હજુ તો અવડે તો આવ્યા આપણે.
પણ આપણે આમ પાછા ગાડી, આ ટેકરો આપણે આમ ગોળ ફરીને આવ્યા હતા, આપણે પાછા એ જ ટેકરો ચડવાના.
કયો?
નાલા ભાઈ,
અલા ભાઈ, આપણે ગાડી
વટીને આયા.
આપણે તો એમ જતા છે ને.
અલા ગાડી આમ છે આપડી.
અલા ગમે તે કે એમ જઈએ તો આયરા રસ્તા પર ગયા.
આમ લા આમ
મને કેમ કે અહીંયા બધાના પગ લાગે છે મને.
એ જ મેં કહેતો હું એ
આ કેવું કે પેલું
ખોટા છે આપણે, સાચું કહું છું.
તો રસ્તો કેવું થોડું ખબર નથી પડી અમને.
આપણે બાજુથી તો આવ્યા, એ બાજુ તો ગાડી
અડધેથી આવે એમ જો કદાચ જોઈ આવીએ એમ.
ફરીને ખેતરોમાં આવી ગયા.
આને કાઢો લાગે. તો આ કોઈ એંગલ થી તને તેજ રોડ લાગે?
હા, અલા તે રોડ,
અલા ફરીને પાછા ગાડી કને પહોંચે, ગાડી બેસી ચાલતી.
હા,
હા બસ પછી જતા. તો જોઈ શકો છો મિત્રો, અમે રાજા રાણી ધોધનું જે ડેસ્ટિનેશન છે ત્યાં આવી ગયા છે અને આટલેથી અમારું છે ટ્રેકિંગ. તો સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. તો વિડીયોમાં બને રહેજો, ખૂબ જ મજા આવશે. અને અમે આવી રીતના ચાલ્યા અને મેં પાછળ છું. તો વિડીયોની શરૂઆત થઈ ગયેલી છે, તો રહેજો આખો દિવસ વિડીયોમાં. બાકી સ્વાગત છે. આ પાણીની બોટલ એક લઈ લીધી છે. આવી રીતના ચાલીને જઈએ છે, કેમ કે આ કેવું લોકલ ટાઈપમાં છે ને બધું, એટલે બાકી રાજા રાણી ધોધ છે તો ત્યાં જઈને મહિલા. બાકી આવી રીતના અમે ચાલતા ચાલતા જઈએ. ચાલો કેવું છે ને કેવું નહીં તો જોવા મળશે તમને. આ રીતના રસ્તો છે. આમાં છે ને કદાચ ચોખા કે ડાંગર કે ને એ કઈ છે, જોઈ શકો ને. પટલો પટલો રસ્તો છે જુઓ. ને વાતાવરણની કદાચ વાત કરું તો એકદમ મસ્ત વાતાવરણ છે. અહીં એનું ઘર છે ને આગળ ત્યાં મૂકેલી છે. તો રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવશે. આ લોકો ચાલીને જઈ રહેલા છે. બાકી જુઓ આગળ ડુંગર ને બધું કેટલું જોરદાર, એક નંબર એમ લાગતું છે. તો મસ્ત છે. બીજું તો કંઈ નહીં, રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે તમને લોકોને. એ ચાવી લીધી નહીં? લીધી ને ચાવી કે લીડર ચેન્જ.
ઓના રિવર્સ
મિત્રો અહીંથી રસ્તો કેવો એકદમ પ્રોપર રસ્તો નથી, એટલે અમે જ્યાં ત્યાંથી જતા છે અમારી રીતના. બાકી આવો રસ્તો દેખાય છે. બાકી તો મિત્રો પાણી લીધેલું છે, પણ કેવું હોય ખબર, થાકી તો જવાય જ મિત્રો, આપણને લાગે એવું.
એ એજી થાય તમારે જીઓ ચાલે છે ને?
હા
ઓ ચાર્જિંગ ઉપર કરાય ટ્રેક જો.
હો, જીઓ ચાલે છે.
જીઓ તો ચાલતું જ હશે.
વ્લોગમાં વ્લોગમાં ટ્રેક જો, ટ્રેક અંદર ટ્રેક બતાવે ને આપણે. યુટ્યુબ ચાલુ થાય કે નહીં જોઈ લે.
અલા, આયરા આયરા પોતપોતાનો રસ્તો ખોદેલા હતા.
તો હવે બીજું કે આના મને તો કોઈ રસ્તો જ નહીં દેખાતો.
અલા, આ તો એમ જતું હતું કે મિત્રો, રસ્તો બિલકુલ જ ખબર નહીં આવે. જોઈએ જવાય છે કે કેમનું થાય.
હવે ખબર પડી ગઈ કે ચાર પાંચ કિલોમીટર કેમ છે.
હમ
કિલોમીટર તો ઓછા જ છે કૃપા.
અલા,
જીતભાઈ, તમે આનો વ્લોગ બનાવો ને પાકું ફેમસ થઈ ગયું.
હા, પણ આપણને ખબર જ નહીં, ખરેખર અમને ખબર નહીં કેવી રીતના જવાય.
હમ હા, એ તો કેમ કે હવે કેમ એ લોકોને વાર લાગી એ તો કેતો હું.
તેરા બી આવું જ ફાફા મારતા ગયા હે. મિત્રો, ઘણા બધી ગાડી વાળા ગયેલા છે, પણ એ લોકોને હવે ખબર નહીં, એરાજુ નહીં આવ્યો એવું અમને કીધું. એક સવારના ગયેલા છે ને વાગી ગયો દોઢ.
અવાજ હમણે પેલી બાજુ જો
સફેદ સફેદ ઓઢણી. ચાલો.
કેમ મોલી
હું કેટલા કિલોમીટર કીધું પેલા દાદાએ?
ચાર પાંચ
તો ચાર પાંચ કિલોમીટર દૂર છે એવું કીધું. હવે અમે કેટલું જઈએ.
થોડું જ નહીં, આગળ થોડું પેલું વાઇટ વાઇટ જેવું દેખાય તો આપણે તો આવો ને.
બાકી
હા, મને જતો રેકોર્ડ કર.
વાતાવરણ તો એટલું જોરદાર છે કે તમને અહીંયા રહેવાનું મન થઈ જાય.
આ તડકો નીકળેલો, મોટો તડકો મળ્યો.
આ તડકો જો, એકદમ મસ્ત તડકો છે ને લીડર આગળ ચાલે છે, બાકી અમે પછાડી પછાડી ચાલતા છે. આ લીડર ભાઈ, હવે લીડરનું તો ભરોસો અમને બહુ ખાસ છે નહીં, પણ તો બી હવે વિશ્વાસ કરી લેતા છે ને જો એ અમને ફાફા મરાવ્યા તો પછી અમારે અઘરું પડી જાય. જો લીડર ભાઈ, તમે બિલકુલ જ યાર અમને કમ્પ્લેટ લઈ જજો. બાકી તમે એમ લઈ જતા છે સારું એવું લાગતું તો છે જ.
મને એવું કેમ લાગે દાદા છે તો હું ના તો
એ આ બાજુ મતલબ કઈ જંગલમાં, એટલે પેલું શું કહેવાય, પશુ શું કહેવાય, વાઘ, સિંહ એવું તેવું કઈ છે નહીં?
જીતભાઈ એક વાર આવી ગયા ને પછી
હા
મેં ને ઉર્વેશ તો સેફ જ છે ભાઈ, અમારી કંટે કઈ ખાવા જેવું છે નહીં.
હા, પછી કે તો મારી પાસે બી કઈ નહીં, પાણી છે મારી પાસે ખાલી.
એ નહીં,
એની વાત જ નહીં થઈ,
તા તા હા નહીં રે.
સમજ્યા નહીં તમે?
પહેલો માલિક ને બીજા તમે.
હમ
હા
તો માલિક માલિક કને જ્યારે પેટ ભરાય છે ને,
પેટ ભરાય છે એટલે આપણે સેફ છે,
હા, તો પછી આપણે ટો આપણે ટોન સેફ છે ટાટા.
પણ કદાચ એના છોકરાઓ બાકી રહી જાય, તમે જાઓ એટલે મેન નીલે તો ફૂલ સેફ છે કે નીલે.
તમે પટલા છે એટલે વહેલા.
કદાચ એના દાંતમાં કઈ ફસાઈ જાય તમારો એક બે હાથ બાથ લઈ સાફ કરવા હારું.
હમ ડરાવું મત.
એ બી અમે કદાચ તમારા કોઈ સ્પેર પાર્ટ છૂટા પડી રહે તો અમે ઉચકી ઉચકીને આપી દે.
દેખો, ઘેર લઈ જજો, એટલું કરજો બસ. હા કે તો હું ઓ ભાઈ બધું લઈ જજો, એટલું રવાની નહીં થાય.
હરિદ્વાર માટે તો એક લઈ જાઉં હું, બંને મિક્સમાં લઈ જાઉં. કઈ લાવ તમારે આખું અહીંયા
આ તો વ્યવસ્થા છે કે નહીં પાછી?
જો આ કેવી વાત કરે છે મિત્રો. ગાઈસ લોકો આવા છે ભાઈ બન.
ચિંતન ફોન કર ચિંતન. અલા પણ આપણું એ જ નહીં ચાલે યાર, જીઓમાં રિચાર્જ બી નહીં મારું.
લા એ નહીં, નેટવર્ક નહીં. ઉર્વેશે બ્લોગિંગ ચાલુ કરી ને ભૂલમાંથી હવે ટીવી જોતા જોતા એનો વીડિયો ચાલુ કર્યો.
એ તો બીજા કોઈ ટેન્શન નહીં.
મારો મોબાઈલ નહીં. હા, મૌલિક ના છે
મૌલિકનો છે તો ભાઈ, મૌલિક બી ઘરે ચાલુ જ કરતો છે ભાઈ ટીવી.
એટલે તો મૌલિક મેં જ કીધું.
એ તારી મમ્મી બી એના ઘરે જાય.
નહીં ભાઈ, મેં તો લોકોની બાળવા માટે વ્લોગ કર્યો. અલા, ધોધનો નિશાન દેખાઈ ગયો, ચાલો કે.
અવાજ આવે છે જો.
ઓય
સોરી, સાંભળ, નીચે જવું છું.
ના લા, એ નહીં મળતા. આ રોડ છે લા, પણ આ રોડ છે,
સોરીની જરૂર.
ચાલ તાર.
હોરર હોરર મૂવીનો પહેલો નિયમ શું છે?
આ રોડ નહીં.
રસ્તા પરથી સાઈડ પર ના જવું,
હા, હોરર મૂવીનો પહેલો નિયમ. બીજો નિયમ શું છે કે છૂટા નહીં પડો.
છૂટા નહીં પડો.
ત્રીજો નિયમ કે કોઈ બી આભાસ થાય તો પહેલા જ કહી દો.
ઓ ભાઈ મને હાથે લે, મને સાથે લઈને જજો.
કોઈ બી આભાસ થાય તો પહેલા કહી દો.
એવું નહીં બોલવાનું, એવું નહીં બોલાતું.
હા એવું નહીં બોલામ કે બા, સોરી સોરી ગાઈઝ, અહીં એવું તેવું નહીં બોલાય.
હવે તો લઈ ગયા તમારું પતી ગયું. હવે
એટલે મેં મારા ખાલી મારા ત્રણ મિત્રોની વાત કરતો છું, એ લોકો સાથે મેં આવ્યો છે ને તો એ લોકો સાથે જ જવા ઘરે એવું કહેતો છું, કોઈએ ઊંધું લેવું નહીં.
ચાવી તો પાસે છે કે લટકાવી દીધી ને ખબર પડે. લટકાવેલી સારી પડે, બાકી તો તો આટા પડી જાય.
નીલો સહેજ એમ પકડી આવી ફોન ચાલુ રાખ.
રૂમાલ બુમાલ તારે લટકાવેલી હશે તો કમ્પ્લીટ જ એક જ માણસ મળી જાય ને તો કમ્પ્લીટ થઈ જાય.
એ આપણે તો અહીંયા જઈએ, આપણે તો અહીંયા જઈએ ને એક બી માણસ ના જોવા મળે તો આપણે શું કરવું પેલું?
આપી દેજે ગાડીની ચાવી નીલ્યા પાસે છે. પછી તમારામાંથી જેને આવડતું હોય તમારું અમને ખબર નહીં.
તો જોઈ શકો મિત્રો, અડધે અમે આવી ગયા છે જલ્દી જલ્દીમાં.
એ પેલો નીચે વાળો હેલા
બાકી અમને રસ્તો એકચ્યુઅલી ખબર નહીં, અહીંથી આવી ગયા છે, પણ કેવું કે જંગલમાં તો કેવું ખબર નહીં પડે, પણ અહીંથી બધા
કાનૂન તું
હવે મારામાં જો રન ફોરકે
હમ રિયાલિટી સારી. હા તો કરજો આવી.
ચાલ, આપણે સાચું કહું, આપણે બાજુથી તો આવ્યો, એ બાજુ તો ગાડી છે.
તો રસ્તો કેવું થોડું ખબર નથી પડી અમને, અડધેથી આવે એમ જો કદાચ જોઈ આવીએ એમ.
આમ જવું છે કે કે બાદ જઈએ?
ઝાડવા પર ચડો.
અલા રસ્તો અહીં સુધી આવ્યો તો મારા ખ્યાલથી એમ ના હોય, રસ્તો આ બાજુ છે તો
મેં એ જ કેતો હું છે રસ્તો.
એમ પાસે નીચે કઈ જવાના એ બાજુ.
તું તું
બે આમ જાઓ, બે આમ જાઓ.
પહેલો નિયમ છૂટા નહીં પડો.
છેલ્લો આમ આમ કઈ ધોધ હોવાનો?
અલા, આ ધોધ ઉપરથી પડતો છે.
બાજુ આ કે બાજુ અવાજ અવાજ પણ એ બાજુ છે આવતો હતો.
અવાજ આ બાજુથી જ આવે છે હજી બી તું.
ભાઈ. તો ઓ અવાજ કેવું હોય ખબર? આ બાજુ સંભળાય તો એમ બી આવે આપણને.
ના, ઉભા, અવાજ જો હમણાં ને
સાંભળી લે ભાઈ.
આનો અવાજ તો જેવો આવતો હતો યાર. ચાલ પણ તું એટલું વહેલું પહોંચી જ જશે ને તો પછી ચાર પાંચ કિલોમીટર કેવું હોતે એવું કહું.
ઓ ભાઈ, ચાર પાંચ કિલોમીટર એટલે ખાસું દૂર.
હા અલ્લા, પણ એ કઈ આપણે કિલોમીટર બી નહીં ચાલ્યા. તું વળવા કે ને તઈથી તો તમે એટલું દિમાગ તો ચલાવ.
અલા હજુ તો એક અલા હજુ તો અવડે તો આવ્યા આપણે.
પણ આપણે આમ પાછા ગાડી, આ ટેકરો આપણે આમ ગોળ ફરીને આવ્યા હતા, આપણે પાછા એ જ ટેકરો ચડવાના.
કયો?
નાલા ભાઈ,
અલા ભાઈ, આપણે ગાડી
વટીને આયા.
આપણે તો એમ જતા છે ને.
અલા, ગાડી આમ છે આપડી.
અલા ગમે તે કે એમ જઈએ તો આયરા રસ્તા પર ગયા.
આમ લા આમ
મને કેમ કે અહીંયા બધાના પગ લાગે છે મને.
એ જ મેં કહેતો હું યાર.
આ કેવું કે પેલો રસ્તો થોડો ખરાબ હોય ને તો ખબર પડી જાય આપણાને એમ. તો એ બાદ થઈ ગયા. ચાલો
ઉભા થોડો તમે એ બાજુથી જાઓ, અમે નહીં દેખાય ને એટલે આવતા રહેજો.
લેવા આ તો અહીંયા જ આવ્યા ને.
આ જો નીલ્યા, અહીંયા ચોખ્ખા પગ છે. હમ
અલા રસ્તો જેવો છે જો, આવતા રહો. એટલે મચરાઓ હારા જબરા ભાઈ. મોસ્કીટો કો લગાવવાનો હતો કે
હવે બૂમ પાડતા રહેજો લા, પહેલો નિયમ તોડો આપણે.
ઓ ભાઈ, આમાં ને આમાં પછી નીકળ.
Six minus five is equal to two નહીં કરવાનું.
અલા હાથે ચાલો, આવી રીતના નહીં ચાલે.
Six minus zero is equal to zero. આગળ છે રસ્તો, આવ.
અલા ચાલો.
આની વાત તો છે લા યાર.
હું હું બતાવે છે
આમ બી જો અહીંયાથી બી જવાય એવું છે, પણ તો આયરો જતો હે નીચે તો સાચું કેવું.
અહીંયા રસ્તો છે જો પેલો, એવું લાગે મને. હા ત્યાં જ જતો હશે ને લા.
હા જો આમ આયરો આનો મેપ જોઈએ તો ચાલે.
ચાલો,
સિક્સ માઇનસ ફાઈવમાં બી સિક્સ માઇનસ ફાઈવમાં બી ચેતવણી આપતા હતા.
સવારના ગયેલા છે, હજુ અહીં આવ્યા. આમાં હા અહીંયા હલા આવે છે જો અવાજ.
જો હમણાં ને જો કીધું મેં, આયરો નીચે જ જતો હશે. એ જો
હા હવે અવાજ આવ્યો કે કોઈ ઢોધ પડતો હોય એનો મિત્રો.
દરગે આગી છે. અલા જો જ્યાં સુધી આવો મોટો રોડ મળે ને ત્યાં સુધી કોઈ રોડ નહીં બદલો એમ કહું મેં એમ.
આ તો પાછા આમ છે.
અલા એવું નહીં, તું એ કીધું સાપુલિયા જેવું એવું હોય શકે એવું કહું મેં. આ મોટો રોડ છોડીએ પછી વિચાર હું કે કઈ બાજુ જઈએ એમ તો.
અવાજ આવ્યો.
હમ
હા આ બાજુ અવાજ આવે છે. આ જતો હોવો જોઈએ રસ્તો, મને તો એવું લાગે છે.
અવાજ આવે છે. હમ
આપણે જે જતા છે બરાબર જ જતા છે ગાઈઝ.
પણ મને હજુ બી એવું લાગે કે આયરો ધોધ છે જ નહીં. અવાજ આવે ને તે બી
એવું
મોટો ધોધ છે પ્લસ.
હા, આ તો કેટલું હાઈટ પર છે આપણે જોયેલું.
હાલે પણ આપણે બે જ કિલોમીટર બી હજુ નહીં ચાલ્યા.
એટલે બે કિલોમીટર દોઢ કિલો થયું હશે I think.
એ તો કેમ બે નહીં ચાલ્યા એમ આપણે એવું કહું મેં.
હા તે જ તો.
હા
એટલે ઓલા ખુલ્લું આવ્યું છે, જંગલમાંથી નીકળી ગયા એવું લાગે છે થોડું.
જો એટલે આપણે ત્રણ જણ નહીં એટલે સારું. રણજીતભાઈને બી ડૂબતા ડૂબા એમાં રણજીતભાઈને બી લઈને આવ્યા.
નીચે આપણે એમ જ ના.
હાલ આ તો પાછા ફરીને ખેતરોમાં આવી ગયા.
આને કાઢો લાગે. કોઈ એંગલ થી તને તેજ રોડ લાગે.
હા, અલે તે રોડ.
અલા, ફરીને પાછા ગાડી કરીને પહોંચે, ગાડીમાં બેસીને ચાલતી.
હા, પછી જતા રે હું.
હા, બસ પછી જતા રહે હું. ચાલો વાંધો નહીં. રાજા રાણી ધોધ પછી ફરી લીધું એવું માની લે હું. નહીં જવાય તો આ લોકો કે ગોલ ગોલ ત્યાં જ ફરતા રહે, પણ એવું નહીં. એકચ્યુઅલી અગાડી આ રસ્તો અલગ જ છે એમ.
હોવે ને, સાચી વાત લાગે, ગાડી પાસે જતો એવું લાગે હવે તો મને.
અલા
આ જો ઘર આવ્યું જ હતું ને કાલનું જોયું હતું કે બીજું છે આ બીજું ખરા
અલા ભાઈ આયરો બી બીવડાવે મને તો પેલું.
કઈ છે
આ પેલું પાણી આવે છે.
એ પાણીને જ ફોલો કરીએ એવું કરીએ. હા,
અલા પણ તે પાણી ફોલો કરીને કેવી રીતના જવાય તો?
એટલે તો કેટલા બેસ્ટ તરીકો છે ને.
અલા પણ આ રસ્તો છે તો.
રવા દે, એ ઉભા રે, આ બાંધેલી છે પાડ તો રવા દે, અહીં ક્રોસ કરવી.
હા, આ રસ્તો છે જ એમ, ત્યાં થોડો બગડી ગયેલો છે એમ.
એટલે યાર આ નેટ નહીં ચાલતું ને એકચ્યુઅલી.
મિત્ર જણ હમકો ના ભૂલે.
આ બોટલ હવે ફેંકી દઉં.
ખાલી થઈ ગઈ.
હમ રાખું લે નહીં
પીવું હોય તો રવા દો, કદાચ પાણી કંઈ ભરવા કામ લાગે. ત્યાં ઘર છે મિત્રો, જોઈ શકો છો, નાનું અમથું ઘર છે ત્યાં ગાડી. ને એકદમ વાતાવરણ જો તમને કેમ તો મસ્ત છે એકદમ, તમને જોઈને ખુશ થઈ જાવ એ રીતના છે વાતાવરણ. હું મૌલિકભાઈ કેવું લાગ્યું તમને? મત
જેવું આપણે ઉલટા જઈ રહ્યા છે, હું સો ટકા કહું.
હા યાર, તો મૌલિકભાઈ એવું કહે છે કે ખોટા ખોટી દિશામાં જઈ રહેલા છે. હવે જોઈએ ખોટી રસ્તામાં જઈ રહેલા છે, કેમ કે હવે કશે ને કશે તો જવું જ પડશે, કેમ કે અમને બી આઈડિયા નથી કે ક્યાં જવું ને ક્યાં નહીં, કેમ કે ફર્સ્ટ ટાઈમ છે ભાઈ આપણું. પણ એમ તો રસ્તો આ કેવું, રસ્તો જોઈને તો આ જ છે કે ભાઈ આ દિશામાં જ.
અહીંયા આવી ગયું, વિડીયો ચાલુ અહીંયા, અહીંયા યુટ્યુબ ચાલુ ઉભા રે, જોઈ લઈએ.
હા જોઈ લો.
જો નીલા જગ્યા જોઈ લે એકવાર તો ખબર પડે.
હવે યુટ્યુબ પર અમે વીડિયો જોવાના, એની પર ખબર પડશે કે ભાઈ રાજા રાણી ધોધ ક્યાં છે અને ક્યાં નહીં.
હા તો ચાલો
કિનારે કિનારે મત ચલો, કિનારા તૂટ જાતા હૈ. કિનારે કિનારે મત ચલો, કિનારા ટૂટ જાતા હૈ. અગર આપને હમેં ફોલો નહીં કિયા હૈ તો હમારા દિલ ટૂટ જાતા હૈ. ફોલો કર દો ફટાફટ.
ખોટો રસ્તો બતાવી કે અહીંયા પાછળ થઈને જતા રહો તો પાછું ઊંધું બનાવી ગયું એવું લાગે તાતો. હા તો અહીંયા
હા એવું લાગે તો.
પેલા આઠ વાગ્યાના બે વાગી ગયા છે, હજી નહીં રિટર્ન થયા.
આઠ નહીં લા, હવારના દસ અગિયાર વાગ્યા.
એટલે હજુ તો આપણે આવ્યા છે પાછા, એવું લાગે જતા રહીશું લા, એવું લાગે તો જતા રહીશું મિત્રો.
હમ
મચ્છરા બહુ છે, મોસ્કેટોક લગાવીને આવજો જેને આવવું હોય એ, કાં તો લોંગ સ્લીવના કપડાં પહેરજો. બાકી તો મચ્છરા બરા મચ્છરા બરાબરના ચાવે.
આવું જો આવી જગ્યાએ આવું જગ્યા આવું ઊંચી જગ્યા પકડીએલા હવે તો ઊંચો રસ્તો પકડો ઉપર હવે તો ચડવા વાળો. પણ અહીંયા ગામતા રસ્તો બી હોવો જોઈએ ને.
બહુ ઉલટા છે આપણે.
આ તો પહોંચી બી ગયો લા.
એ અલા એ અડધેથી ચડ્યો ને ત્યાંથી બતાવ્યો હે એણે. એનો વીડિયો મેં
આ જો આવું ઉપરથી પાણી પડે ત્યાં પહોંચાય.
હવે ઉલટા જઈ રહ્યા છે આટલું ભાઈ.
મસ્ત.
હા હેલા હા ચાલો.
આ પાણી નીચે જતું છે, પણ આવું ખતરો જેવું હોય તો લાભ છે. આની જેવું છે ને, આ કેટલું ઊંડું છે આટલી ગાડી, ખબર નહીં આવે. જોઈએ જતા છે.
એટલે તો કીધું પેલો આઈરો તો ઉપરથી બી જાય. દાદાએ પહેલી વાર આપણને રસ્તે ખોટા રસ્તેથી મોકલેલો છે એવું લાગે મને. હા, એટલો મોટો રોડ બતાવે અને નાનો થઈ ગયો.
આ બાજુ ખેતરા આવી છે.
આગળ ઘર આગળ આખું ગોલ ફરી.
એ કોઈનું ઘર આવ્યું ત્યાં પૂછી લઈએ.
સાચી લા ગોલ ફરી ગયા આપણે.
મેં કીધું
તો જોઈ શકો વચ્ચે રસ્તા પર અડધે રસ્તે આવી ગયા અમે, પણ ખબર નહીં એકચ્યુઅલી મારો રસ્તો કેમ કે ભાઈ ગૂંચવાઈ ગયેલા છે.
પેલા ડોહાએ પેલા જેટલા બી હવારના આવેલા છે
હા
ડોહા છે ને બધું બનાવી ગયેલો છે એ લોકો.
બધાને ચોદું બનાવી ગયો ડોહો.
એવું જ લાગે, અહીં રહીને જ જવા એવું કીધું એમ.
તને મેં એ જ તો કીધું લા નહીં જવાય.
કેટલું છે?
હા લા ચાલ, આ તો થઈ થઈ જશે. ચાલ ખાલી કઈ દૂતો નહીં જવાય લા.
આટલું જ ચાલે છે. હા રજીતભાઈ દંડન
તઈ પહોંચી જવું તો થઈ જશે. ચંપલ હાથમાં લઈ લે નીલ્યા,
લો
ચંપલ હાથમાં લઈ લો, ખૂબ જરૂર હાથમાં લઈ લે.
હમ
સાચું કેવ રવા દે યાર, તું નહીં માનવાનું તો નહીં માન.
જોજે
એકવાર મારી વાત છે ને તો માની લેવાનું. હેલો રોડ જો, હેલો રોડ ની વાત કરું.
ખરાબ છે આટલી ગાડી.
દ્વારકા જવું
પાપ જોટા છે આપણે.
મળે એ જ કહેતો તો કેન નીકળીએ તો સારું થાય બધું.
હા તો સારું થયું ને, મળી ગયું ને આપણને કઈ.
ના રે ભાઈ, બીજા વગર નીકળે ને આમ તો જલ્દી ઘરે પહોંચો, વહેલા હોતો એવું કઈ પહોંચી હોત ગયા આપણે.
સાચી વાત. એટલે આ જો ભાઈ રોડ જાય નીચે નહીં જતા, નહીં જતો ઊંધી છે. આ બાજ ચાલ, આ બાજ.
મલિક, બિરયાનીની એક બે પ્લેટ વધી જાય ચાલે કે? બિરયાનીની એક બે પ્લેટ વધી જાય ચાલે?
એક પ્લેટનું જ બજેટ છે.
એટલે આવું નહીં ચાલે યાર, ચાર જણા તો છે જ આપણે.
ચાર તો છે જ.
એક પ્લેટનું જ બજેટ.
ચાલે કઈ નહીં વળી.
હા તો વાંધો નહીં,
મને લાગ્યું પણ નહીં જાય.
એ એમથી
ટ્રાય મારીએ જવાય તો.
મલિક આયરું જોઈ લે, આ ચાલ.
હાલ આ ચડતી લાગે.
हम बेयर ગ્રીલ્સ દેખ કે બડે હોય લેગે.
ચોમાસામાં અમે આવ્યા છે મિત્રો, એટલે આ બધી થોડું માથાકૂટ છે. પણ
આયરી જગ્યા જો, આ બધ જવા હે, આજ બતાવેલું બ્લોગમાં એટલે.
અહીંયા નહીં ચાલતા પકડીએ.
ના ભાઈ, એના માટે મેં નહીં કઈ તમને લાવ્યો એટલે બધે તો જ જોવાનો છે. ચાલો તાની માની.
જો મિત્રો અહીં કાંઈ ચંપલ એવું ધોઈ લીધું આવે. બાકી જો આવી રીતના છે, થાકી હો જવાતું જ છે એવું કઈ
અને આપણે પછી આપણી ગાડી બધું અઘરી પડે એવું લાગે છે મને.
આપણે. ના રે, પછી આપણે એમ જ જવાનું છે ને.
આરામથી મળી જશે. ચાલો
એ તો આ જોઈ લીધું તો ખ્યાલ આવી જવાનું ને આવે આપણને. હે તો કઈ નહીં, બીજો રસ્તે બી જવું એ તો જવા હે.
રિટર્નમાં બીજો રસ્તો પકડવાના છે આપણે.
બાકી જુઓ, ચાલ એક બેસીને
और રંજીતભાઈ કેપ્ચર કરો છો.
આવો આવો. મિત્રો આ ઝાડ કેટલા સરસ છે જુઓ,
સારું છે, મેં દંડો લઈ લીધો છે.
એ સારું કર્યું મિત્રો. અહીં કેવું છે કે થોડું કાદુ કીચડવાળું વાતાવરણ થઈ ગયેલું છે ને ત્યાં ગાડી પૂછ્યું ને એક કાકાને તો એવું કીધું કે ચારેક ચાર પાંચ કિલોમીટર થશે એવું કીધું. એટલે અમે એવી રીતના જતા છે. કે બાજુ લા,
એક મિનિટ, મેપ તો જોવા દો. આ કઈ ગઈ ચાલ્યા.
આ બાજુ જવાનું કે આ બાજુ? વાઘ, મેં કીધું વાઘ વાહ અલા કઈ બાજુ? આવ આ બાજુ, આ બાજુ, આ બરાબર છે. જોઈ શકો અહીં સીધું આવી ગયું. પેલા લોકો એમ જતા હતા, પણ હવે આ રસ્તો જ કદાચ બરાબર છે એવું લાગી રહ્યું છે. ત્યાંથી થોડા ગૂંચવાયેલા, પણ હવે એમ જતા છે એવું લાગી રહેલું છે. કેમ કે કેવું જંગલમાં હોય તે પરફેક્ટ રસ્તો ખબર બિલકુલ જ નહીં હોય. તો એવું છે મિત્રો. પાણી ચોક્કસ લઈ આવું, ઘૂંટ ઘૂંટ પીવું. અહીં થોડું ખરાબ થઈ ગયેલું છે જુઓ. તો અમે છે ને હવે આની ઉપર જ ચડી જાઉં. અરે મૌલિક, ઉપર ચડવું પડશે, આ જો ખરાબ છે અહીંયા મિત્રો.
ખેંચવું પડશે મારે, અહીં ખેંચવું પડશે એવું લાવ. દંડો આપજે, દંડો પકડજે એટલે અહીં તે ચડી જવાય. લાવજો, થશે
અરે ચાલશે,
હવે.
જલ જંગલ વાળા અમે.
અલા જો કમ્પ્લીટ અવાજ જોઈ શકો, જોઈ જોઈ લો મિત્રો, મોલિકનો બંગલો અહીંયા છે.
આ રહ્યો આપણો બંગલો, જોઈ લો.
એ તમારા બંગલે બહુ દિવસ આવ્યા તમે, થાકી થાકી ગયા.
એ તો બૈરી રિહાઈ ગઈ ને તો ડિવોર્સમાં બંગલો હાલ લીધો.
હા, તો હવે એરિયા અહીં રહેતી છે એટલે હીરો પાછો મનાવા હારું આવેલો છે જંગલમાં મંગ.
કોણ મનાવે? અમે તો ભાઈ ચિકન પાર્ટી કરવા આવ્યા.
તો જઈને એન બૈરીના ઘેર નહીં જતો હીરો.
એ માં બૈરી બેન રિહાઈ ગઈ.
જો રિહાઈ ગયેલી હતી ને ત્યાં એલા ઘેર રહી, એટલે આવે લેવા નહીં આવ્યો, અમે ભરવા આવેલા છે.
હા, હું બીજું બૈરું લાવ. હું
તો એ ઉભા રે ના. જોઈ શકો મિત્રો, એટલા લાંબા લાંબા ઝાડ છે, મસ્ત લાંબા ઝાડ છે. તો જઈએ, આ બ્લોગ થોડો ખાસો લાંબો બનશે મિત્રો,
ખાસો લાંબો
બહુ લાંબો બનશે એમ, કેમ કે કઈ ખબર જ નહીં. ને બીજું શું કે થાકી જવાય છે એવું થાય છે, બીજું કંઈ નહીં. બાકી તમે જે નજારો કહેવાય ને તો એક નંબર એમ બધું દેખાય ને મસ્ત એમ. ને એ બધી આવી ગ્રીલ જેવું, ગ્રીલ તો નહીં પણ તાર મારેલો છે, આવી રીતના છે. આવું
સારું છે ને, એટલો વરસાદ નહીં, બાકી લહેરાય જ કે
હમ
એટલે પડી ગયો ને.
ચાલ વાંધો નહીં.
કેટલું ખુલ્લું આસમાન છે.
તો તો જોઈ શકો મિત્રો, એકદમ ખુલ્લું ને મસ્ત એમ, તમને જોઈને ખુશ થઈ જાય. પણ નીચે કેવું થોડું કીચડ છે, આ બધા ઝાડવા બી કોઈ એક આપ્યા હશે. ઉભા રહેલા થોડુંક, કઈ બાજુ સારું છે? હું આ બાજુથી જાઉં છું મિત્રો. ચાલો, પેલા લોકો આગળ છે, અમે બે જણ પછાડી છે, અહીંયા પછાડી છે, પેલા બે આગળ છે, એવું બધું છે મિત્રો. અમે ઓલરેડી છે ને થોડોક નાસ્તો કરીને જ આવેલા,
સારું છે, થોડોક જ
થોડોક નાસ્તો કર્યો, બહુ વધારે ખાઈને નહીં આવવાનું, થોડો નાસ્તો કરીને પાણી સાથે લઈ આવવું.
હલકો ફૂલકો એમ જીવ બની રહે.
હા, બાકી ફૂલ ખાઈને આવો તો બી કંઈ કામનું નથી, માપનું ખાઈને આવવાનું. બાલ બધા મારા ખોરાઈ ગયા હશે.
હાઉ, ચાલો ચાલો ચાલો,
તમારી જેટલી સ્પીડ નહીં અમારી.
થોડી સ્પીડ વધારશો.